ભરતભાઈ કાળુભાઈ સિંધો ભરતભાઈ શું ગાડી સરગઈ છે શું આપની કથા હું મોવરી મેંડો નવલગર નવનો રહેવાસી રાજકોટ માલવિયા પોલીસ વિસ્તાર અને હોટ નંબર 12 એનો રહેવાસી હું જૂની અદાવતના કારણે મારી ગાડી એક ફોર વ્હીલ સ્વીપ એક એક્ટિવા અને એક ઇલેક્ટ્રિક બાઇક આ ત્રણ ગાડી સગાવી નાખી વહેલી સવારે ત્રણ વાગે

અને આ ગુપ્સી કોર્ટમાં આ ગુપસી કલમમાં બધા ફરાર છે તો આમાં આ વ્યક્તિ એમાં તો અમારી એવી માંગે સીપી સાઈડ ને અને ડીવાય એસપી સાઈડ ને ભાંગણવા સાઈડ ને કે અમને આમાં યોગ્ય તપાસ થાય યોગ્ય આની ઉપર કાર્યવાહી થાય ગુપ્સી કોર્ટ લાગે એવું અમે નિવેદન આપી હી બે હજાર જૂની અધાવદ બે હજાર ચોવીસમાં મોવડી મેન રોડ નવલનગર નવના છેડે મુલેધર ચોકમાં આ લોકો ખુલ્લેઆમ આવારા તત્વો દારૂ પીતા દુકાનો બંધ કરાવી દેતા એટલે અમે એને કીધું કુ કે ભાઈ આ તમે અહીં રહેવા દો અમારા મકાન એ તમે બે ફામ દારૂ ખુલ્લેઆમ પીયો હોય અહીંયા ચોકમાં મુલીધર ચોકમાં તમે અહીંયા આ રહેવા દો આ કેવાથી એની ઉતકેર ગયો એટલે બોલા ચાલી અમારે થઈ પઈ તે દિવસે રાતે અમારે 2024 માં અમારી ગાડી ઉપર પથ્થરમારો કર્યો તો જે આ ગાડી હતી હાલમાં સળગાઈ ગઈ એની ઉપર બરાબર તો અમે તે સમયે અરજી કરેલી આ ઉપર પછી લોકોએ ખાર રાખી હમણાં દસ દિવસ પહેલા પાછી માથાકૂટ મારી સાથે કરી એમાં મારી ઉપર એ લોકોને મેં કાંઈ કર્યું નથી પણ એ જે ગોકુલધામ મેન રોડ હે અહીંયા એ પોતે ગાલીમાંથી વેસની માણસ હે ડોક્સી અને એ બધી એમડી ને ગાંજો ને એવું બધું વેચે છે એ પોતે ગાલીમાંથી પડી ગયો દસ પોતા થઈ ગયો મારી ઉપર ખોટી સિવિલમાં ફરિયાદ દાખલ કરી હતી તો ઈ બનાવને લઈને ગઈ રાતે મારી ઘર પાસે રાતે બે ને ઓગણચાલીસ અને મારી ગાડી સગાવી એક સ્વીફ્ટ ગાડી એક એક્ટિવા અને એક ઇલેક્ટ્રિક બાઇક આ ત્રણ ગાડી સળગાવી નહીં હતી એટલે અમે અત્યારે ફરિયાદ કરી અને ભાઈ યોગ્ય જો તપાસ નહીં થાય તો અમે સીપી સાહેબને અને ડીવાયએસપી સાહેબ ભાંગરવા સાહેબને અમે આવેદન દેવા બસોથી ચારસો વ્યક્તિ અમે આવેદન દેવા જાશું એવું અમારે યોગ્ય જોવાની તપાસ થાય અમે એવું ઈચ્છીએ છીએ